Narendra Modi સાહેબ, તમે એવું કહો છો કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી, પણ તમારા જ ગઢમાં તમારા જ અંગત અને વિશ્વાસુ નેતાઓ ખુલ્લેઆમ ખાવા દે છે. આમ તો તમારા ગઢના ગૃહ રાજ્યમંત્રી દરિયાની અંદર જઈને drugs પકડીને લાવે છે, પણ લાગે છે કે તેમની જ તેમના જ શહેરમાં પકડ નથી. આમ તો એવું કહેવાય છે કે જેમનું બહાર ચાલતું હોય તેમનું ઘરમાં ન ચાલે. લાગે છે કે ગૃહ રાજ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખનું પોતાના જ વિસ્તારમાં drugs માફિયા સામે કંઈ જ ચાલતું નથી, કાં તો એ સાહેબ બહુ ઊંડા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay news. Surat S O G crime દ્વારા બાતમીના આધારે સુરતના સુલતાનપુરા વિસ્તારમાંથી એક હોટલની અંદરથી drugs પેડલરને પકડવામાં આવ્યો હતો કે જે ડ્રગ પેડલર રાજસ્થાનથી જે drugs લઈને સુરત ખાતે આવ્યો હતો અને ત્યાં ગાડી ત્યાંના જે બે પેડલર છે તેમને આ ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ છે જે આપવાનો હતો. ચેતન સાહુ જે સુરત એસઓજી દ્વારા પકડવામાં આવ્યો છે અને પચાસ લાખથી વધુની કિંમતનું drugs લઈને તે સુરત ખાતે આવ્યો હતો. ઉદયપુરથી આ drugs છે જે લાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સુરત એસઓજીને આ બાબતની માહિતી મળતા તેને હોટલમાં રેડ કરી અને ચેતન સાહુને ઝડપી લીધો હતો. ચેતન સાહુની પૂછપરછમાં સામે આવ્યું કે સુરતમાં તે બે અન્ય જે પેડલર છે તેમને આ drugs છે જે આપવાનો હતો અને તે લોકો સુરતના અલગ અલગ વિસ્તારમાં જે યુવાધન છે તેમને આ drugs છે જે પહોંચાડવાના હતા. પરંતુ જે બે આરોપીઓના નામ સામે આવ્યા છે, જેમાંથી એક આરોપી Vikas Ahir અને બીજો આરોપી અનીસ નામનો જે છે તેને ઝડપી લેવામાં આવ્યા હતા. અનીસ કે જે મૂળ સુરતનો રહેવાસી છે અને તે અગાઉ પણ છ મહિના પહેલાં drugs કેસમાં પકડાયેલો છે. તદુપરાંત અનીસ ઉપર હત્યાના ગુનામાં પણ સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે અને તેની સાથે જ અનીસ અન્ય બીજા ચારથી પાંચ જેટલા ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે. જ્યારે વિકાસ આહિરની જો વાત કરવામાં આવે તો Vikas Ahir કે જે સુરતનો હિસ્ટ્રી શીટર ગણવામાં આવે છે અને તેને પણ drugs પેડલર તરીકે પકડવામાં આવ્યો છે. સુરતમાં Vikas Ahir સામે પણ છ જેટલા કેસ છે જે નોંધાયેલા છે. ત્યારે અત્યારે હાલ તો સુરત એસઓજી દ્વારા આ આખું ડ્રગ્સનું જે કનેક્શન છે તે અત્યારે ઝડપી પાડવામાં આવ્યું છે. જ્યારે આ જ બાબતને લઈને સુરત કમિશનર શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી drugs સપ્લાય કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વાંચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે, એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એ એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લકડવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના ઉપર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે Vikas Ahir, આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેના બી ધરપકડ કરવામાં આવી છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપણા સુરત શહેર પોલીસના જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ Vikas Ahir અને આ જો અન્નુ અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, પાંચ છ પાર્લરો છે, આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી drugs છે. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે.
જે drugs પેડલર વિકાસ આહિરને પકડવામાં આવ્યો છે તે drugs પેડલર ભાજપના જ અનેક દિગ્ગજ નેતાઓ સાથે કને કનેક્ટિંગમાં હોય તેવી વાત છે તે પણ સામે આવી રહી છે. Vikas Ahir કે જે સુરતમાં લોકમુખે વાત ચાલી રહી છે કે જે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi તેમનો ખાસ મિત્ર છે, જે કહેવાય છે ત્યાં આગળ લોકોના મોઢે જે આ ચર્ચા છે તે પણ ચાલી રહી છે કે Vikas Ahir Harsh સંઘવીનો ખાસ મિત્ર છે અને આ બાબતની વાત ટ્વિટરમાં પણ લોકો અત્યારે વિકાસ આહિરનો અને હર્ષ સંઘવીનો ફોટો શેર કરીને કરી રહ્યા છે. Vikas Ahir ભાજપના કાર્યકર્તા તરીકે તેનું નામ છે તે સામે આવેલું છે. તદુપરાંત ભાજપના અનેક મોટા નેતાઓ સાથેના તેના ફોટા છે તે પણ અત્યારે હાલ વાયરલ થઈ રહ્યા છે, જેમાં c r patil કે જે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ છે, ભૂપેન્દ્ર યાદવ અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તેમની સાથે પણ વિકાસ આહિરનો ફોટો છે કે જે વાયરલ થઈ રહ્યો છે. આ વિકાસ આહિરને લઈને આમ તો આ આમ આદમી પાર્ટીના gopal italia દ્વારા પણ tweet છે તે કરવામાં આવ્યું છે અને gopal italia દ્વારા તેમાં લખવામાં આવ્યું છે કે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી દરમિયાન હિન્દુત્વના નામે મારો વ્યક્તિગત વિરોધ કરવા માટે પચાસ જેટલા ગુંડાઓની ટોળી લઈને હિન્દુ યુવા વાહિનીના નામે સુરતમાં મારા ઘરે આવીને હિંસક હુમલો કરનાર નકલી હિન્દુત્વનો ઠેકેદાર અને ચમરબંધી જેનો મિત્ર harsh sanghavi જે છે તેવો vikas ahir જે આ drugs ના કેસમાં અત્યારે ઝડપાયેલો છે. vikas ahir કે જે Harsh Sanghviનો ખાસ મિત્ર છે તેવું કહેવામાં આવી રહ્યું છે અને તે અસામાજિક તત્વ જે સુરતના પચાસ લાખ રૂપિયાના એમડી drugs ના રંગે હાથે પકડી લેવામાં આવ્યો છે. ત્યારે આમ તો કહી શકાય કે drugs પેડલર vikas ahir સામે drugs ના ધંધામાં આજીઝ ખાને તેમજ મોહમ્મદ રહેમાન નામના અને જાવેદ નામના આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. પરંતુ નકલું નકલી હિન્દુના ઝંડાઓ લઈને હિન્દુત્વના છોકરાઓને drugs ના રવાડે કોણ ચઢાવે છે તેને હવે અહીંયા ઓળખો. આ રીતની વાત છે કે જે Gopal Italiaએ તેમના ટ્વીટમાં કરવામાં આવેલી છે. ત્યારે અહીંયા હાલ તો કહી શકાય કે harsh sanghavi ઉપર પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. આમ તો એવું કહેવાય છે કે harsh sanghavi દરિયામાંથી આવતું drugs ની માહિતી લઈ અને કરોડો અને અબજો રૂપિયાનું drugs છે જે ઝડપી પાડે છે, પરંતુ તેમના જ શહેરમાં અને તેમનો જ કહેવાતો ખાસ મિત્ર કે જે drugs રેકેટ ચલાવતો હોય તેવું અત્યાર સુધીમાં સામે આવ્યું છે. પરંતુ Harsh Sanghviને શું એ બાબતની ખબર ન હતી? ત્યારે આ જ તમામ બાબતને લઈને અત્યારે હાલ તો harsh sanghavi સવાલોના ઘેરામાં ઘેરાયેલો છે. ત્યારે ખરેખર શું harsh sanghavi આ બાબતથી આ બાબતથી અજાણ હતા કે પછી તેમનો મિત્ર છે એટલે આંખ આડા કાન કરીને ચાલી રહ્યા હતા? ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર Harsh Sanghviને નહીં ખબર હોય કે તેમનો ખાસ મિત્ર જે drugs સપ્લાય કરવામાં અને drugs નું રેકેટ ચલાવવામાં સામેલ છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.